Sabarkantha જિલ્લાથી મહત્વના સમાચાર મળી રહ્યા છે, ત્યારે વાત કરીએ તો હિંમતનગર RTO ઓફિસ ખાતે રોડ સેફટી માર્ગ સલામતીનો કાર્યક્રમ યોજાયો હતો. સૌ પ્રથમ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને શરૂ કરવામાં આવ્યો હતો. ખાસ કરીને વાત કરવામાં આવતા અહીંયા મોટી સંખ્યામાં અરજદારો, આરટીઓનો સ્ટાફ, ક્લાર્ક શ્રીઓ, સાબરકાંઠા મોટર ડ્રાઇવિંગ સ્કૂલના માલિકો તેમજ જિલ્લા ટ્રાફિક પોલીસ જવાનો હાજર રહ્યા હતા. આરટીઓ શ્રી તપન મકવાણા દ્વારા વાહન ચાલકોને હેલ્મેટ પહેરવા સૂચન કરાયું હતું. જિલ્લા પોલીસ દ્વારા વાહન ચાલકોને સીટ બેલ્ટ અને હેલ્મેટ પહેરવા પણ ખાસ સૂચન કરવામાં આવ્યું હતું. કહેતા હતા કે રોડ સેફ્ટી શા માટે ઉજવવામાં આવે છે? આપણા ભારતમાં 100 અકસ્માતની ગણતરી કરીએ તો તેમાં 45 બાઇક ચાલકો અકસ્માતનો ભોગ બને છે. દિન પ્રતિદિન વધતા જતા અકસ્માતને લઈ માર્ગ સલામતી માસ ઉજવવાનું નક્કી કરાયું છે. ત્યારબાદ સીટ બેલ્ટ અને હેલ્મેટ પહેરવા બાબતે શપથ લેવડાવવામાં આવ્યા હતા. ટ્રાફિક પીએસઆઈ રાઠોડ કહેતા હતા કે વાલીઓના નાના સગીર વયના બાળકોના હાથમાં વાહન ન આપે. બાઇક અને એક્ટિવા ચાલકોના મોટા ભાગના અકસ્માતમાં ભોગ બનતા હોય છે. વધુ વાત કરવામાં આવે તો દર વર્ષે 13 લાખ લોકો અકસ્માતથી પોતાનો વહાલો જીવ ગુમાવતા હોય છે અને ભારતમાં 1,50,000 થાય છે. ખાસ તો 18 વર્ષ આસપાસના લોકો ખાસ કરીને ટુ વ્હીલર ચલાવતા હોય છે અને એનાથી અકસ્માતનો ભોગ બનતા હોય છે. વાલીઓ નાના બાળકોના હાથમાં વાહન ન આપવા સૂચન કરાયું હતું. આવા અકસ્માતમાં એક વર્ષે 8,000 લોકો ભોગ બને છે.
આપણે રોડ સેફ્ટી ઘણીવાર શબ્દ સાંભળ્યો છે, પણ રોડ સેફ્ટી ખરેખર સરકાર શા માટે ઉજવે છે, આની પાછળ એક આખો મહિનો કાર્યક્રમો કરવા પાછળ સરકારનો શું હેતુ છે એ જાણવું ખરેખર જરૂરી છે. આપને ખ્યાલ હશે કે ધારો કે ભારતમાં 100 અકસ્માત થાય છે તો એમાંથી 45 લોકો છે એ બાઇક ચલાવવાવાળા લોકો હોય છે અને મરી જાય છે. 100 એ 45% જેટલા ટુ વ્હીલર ચાલકો હોય છે જે રોડ એક્સિડન્ટમાં મૃત્યુ પામે છે. અને એ એક્સિડન્ટમાં મોટે ભાગે કારણ એક જ હોય છે કે હેલ્મેટ નહોતું પહેર્યું. જો એક નાનું 500 રૂપિયાનું હેલ્મેટ માણસનો જીવ બચાવી શકતું હોય તો ફક્ત એક હેલ્મેટ કે સીટ બેલ્ટ પહેરવાથી આપણે કેટલા બધા લોકોના જીવ બચાવી શકીએ. આ જ હેતુને સાકાર કરવા માટે માર્ગ સલામતી સપ્તાહ પહેલા ઉજવતા હતા, હવે આ વર્ષે માર્ગ સલામતી માસ ઉજવવાનું નક્કી થયેલું છે. ભારતની અંદર આખા વર્ષમાં 4 લાખ એક્સિડન્ટ થાય છે અને એમાં 1.5 લાખ લોકો મૃત્યુ પામે છે એક વર્ષમાં. ના કોઈ કેન્સર, ના કોરોના કે ના કોઈ પણ બીમારીથી આટલા લોકો એક વર્ષમાં મૃત્યુ પામે છે. એટલે રોડ સેફટી, રોડ પર માર્ગ પર વાહન ચલાવતી વખતે અમુક નાની નાની બાબતોનું ધ્યાન રાખવાથી પણ લોકોનો જીવ બચે છે અને એ બાબતનું ધ્યાન ન રાખવાથી જીવ જતો પણ રહે છે.
એટલે આપણે આપણા ફેમિલીનું, પોતાનું, સામેવાળા વાહન ચાલકો, રસ્તા પર ચાલતા રાહદારીઓ, એ સૌનું ફક્ત એક હેલ્મેટ, આપણે કોઈને જીવ આપી તો નથી શકતા, પણ આવી નાની બાબતથી પણ જો કોઈનો જીવ બચે છે તો આપણા માટે આપણું જીવન એક ધન્ય બની જાય જો આપણે કોઈનો જીવ બચાવીએ તો. RTO office Sabarkantha દ્વારા આખા માસ દરમિયાન આવા જ રોડ સેફટીના અલગ અલગ કાર્યક્રમો કરવામાં આવનાર છે. વિવિધ શાળાઓમાં જઈને અમારા દ્વારા સેમિનાર કરવામાં આવશે, સાથે સાથે ચેકિંગની પણ ડ્રાઈવ ગોઠવવામાં આવશે. એ સાથે સાથે 108ના મિત્રો, ટ્રાફિક પોલીસના મિત્રો વગેરેને સાથે રાખીને જેણે રોડ સેફટીમાં સારી કામગીરી કરી છે તો તેમને પ્રમાણપત્ર પણ અત્રેથી આપવામાં આવશે. તો મારો સૌ મિત્રોને અનુરોધ છે કે માર્ગ સલામતી એ ખૂબ અગત્યનો વિષય છે, દરેક વ્યક્તિના જીવન સાથે સંકળાયેલો છે. એકવાર અકસ્માત થાય તો માણસ મૃત્યુ ન પણ પામે તો પણ કોઈનો હાથ જતો રહે, પગ જતો રહે, જિંદગીભર આપણે અપંગ બની જઈએ છીએ અને જીવન જીવન રહેતું જ નથી પછી. અને ઘણીવાર એવું થાય કે ધારો કે તમે મોટી ગાડી ચલાવો છો તો તમારા દ્વારા સામેની વ્યક્તિને નુકસાન થાય છે, આપણા દ્વારા સામેની કોઈ વ્યક્તિનું ફેટલ થઈ જાય છે, તો એનો પણ આપણને જિંદગીભર અફસોસ રહે છે. તો આપણે બધા શપથ લઈએ કે ટુ વ્હીલર ચલાવતી વખતે હેલ્મેટ અવશ્ય પહેરીશું, ફોર વ્હીલર ચલાવતી વખતે સીટ બેલ્ટ અવશ્ય બાંધીશું, રોંગ સાઈડમાં ડ્રાઇવિંગ નહીં કરીએ અને પોતાની સલામતી અને અન્ય રોડ યુઝર્સ એટલે કે જે પદયાત્રી છે કે રસ્તો ક્રોસ કરનારા છે કે અન્ય વાહન ચલાવનારા.
આજ રોજ 14/1/2024થી 14/2/2024 સુધી રોડ માર્ગ સપ્તાહનું આયોજન કરવામાં આવે છે. તે રોડ ઉપર થતા એક્સિડન્ટના અનુસંધાનમાં લોકો પોતાની જાતે સ્વૈચ્છિક રીતે સારી રીતે ડ્રાઇવિંગ કરે એવી દરેકને અમારી નમ્ર વિનંતી છે.
કચેરી ખાતે માર્ગ સલામતી માસ 2024ના ઉદ્ઘાટન પ્રસંગનો કાર્યક્રમ હતો અને સમગ્ર માસ દરમિયાન માર્ગ સલામતી માટેના વિવિધ પ્રોગ્રામો સ્કૂલ લેવલે, કંપની, ઇન્ડસ્ટ્રી લેવલે અને રોડ અને રસ્તા ઉપર પણ માર્ગ સલામતી જાગૃતિ આવે એ બાબતના તમામ કાર્યક્રમો કરવામાં આવનાર છે. તો તમામને અત્રેથી જાણ કરવામાં આવે છે કે આ તમામ પ્રોગ્રામને સફળ બનાવવા માટે પ્રયત્નો કરે.
કાર્યક્રમ કેટલા સમય સુધી ચાલનાર છે?
તો આ કાર્યક્રમ સરકારશ્રી દ્વારા નક્કી થયા મુજબ 15/1/2024થી 14/2/2024 સુધી 30 દિવસ સુધી ચાલવાનું છે.
સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર ખાતે ગુજરાત રાજ્ય વાહન વ્યવહાર વિભાગ અને પ્રાદેશિક વાહન વ્યવહારની કચેરી સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર ખાતે માર્ગ સલામતી માસ 2024ની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. માર્ગ સલામતી પોતાના જીવ માટે હોય છે, માર્ગ અકસ્માત જ્યારે આપણા ફેમિલીમાં થાય ત્યારે ખબર પડતી હોય છે. માર્ગ અકસ્માત કેમ રોકાય એ બાબતે આપણા સગાવાલાને પણ જાણ કરવી જરૂરી બન્યું છે. ત્યારે આ પ્રસંગે આરટીઓ કામ અર્થે આવનાર અરજદારો, આરટીઓનો સ્ટાફ, મોટર ડ્રાઇવિંગ સ્કૂલના માલિકો અને જિલ્લા ટ્રાફિક પોલીસ તેમજ આરટીઓ શ્રી તપન મકવાણા હાજર રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. Raj Kamalsinh Parmar, PTV news, Sabarkantha.